પૂછાવાને કારણે તે પણ તે હા ભાઈ પાંચસો ની દઈ દે, બસો ની લઈ લે પછી. હા ભાઈ, હા ભાઈ.
કેમ કે રાંદલમાંની બધી પૂજા થઈ ગઈ.
ભગવતી મહારાજ લોક લજ્જા.
હાલો, જય માતાજી બધાને. તો જો આજ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ તે મારું શ્રીમત, એ શ્રીમત તમે કહીએ કે ગોદ ભરાય કહો, એ બધું આજ એક જ કહેવાય, પણ બધાની ભાષા અલગ હોય. કેમ કે જો આજ મને મમ્મીને ઘરના બધા તેડવા આવવાના છે, આગળ થોડીક વારમાં મહેમાન આવવાના છે. આપણે ગોર દાદા આવે એટલે આપણે પૂજા કરી, પછી ગોળિયું કરીને પછી આપણે પગલાં ભરવાની રસમ ચાલુ થાય એ હું તમને બતાવું. વિડીયોમાં બનાવ્યા રહેજો, જોજો અને લાઈક ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. આનંદમાં છું હું તો, બહુ ખુશ છું, કેમ કે આજ મમ્મીના ઘરના બધા આવવાના છે મને તેડવા, એટલે હું તો બધી ખુશ જ હોય ને. હું તો આમ તાર થઈ ગઈ, ચકાચક આવે એટલે અને ફૂલ મજા આવશે. કેમ કે આ બધું હવે અમે તમને દેખાડશું કે કેવી રીતે કી કી રસમ થાય છે, કેવી પૂજા થાય છે ને કેટલા મહેમાન છે આપણે ઘેરે આવેલા.
ઓમ સુદેશમુદિતમ લોકરિજાય વિશ્વ બાલકિલકમ ગુગેશમ ગુલાલ કુંકુ આપો. ઓમ અભિલંસં ગુલાલં સત્વા ચંદનમેવ સર્વં સર્વભદ્રાધિપતેશા આમ લોકારમ સ્થાપનોપદેશમ શુભકાર્યા રાજજમા ભગવતી મહારાજનમ સ્થાપનમ સમર્પણમ લોક લજ્જા સમર્પણમ શુભમ. કળસારા નિમિત્તે રાજજમાં ભગવતી મહારાજનમ સ્થાપનમ ઉપદેશમ યજ્ઞ લોક લજ્જા મહાસુદ એકાદશી અને મંગળવાર નિમિત્તે સ્થાપન પુણ્યશમ પરિપૂર્ણમર્પણમ શુભમ વસ્તુ મૂકી દેવાનું પાણી. યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ સંસ્થિતા. નહીં, એમ ના લે, મોટી શોર્ટ મોટી દી દે, અઢીસો અઢીસો વેચી લે.
આ બે, આ જો આ બે
એ એમ નહીં તો શોર્ટ દે.
આવી જાય ને.
હવે દઈ દે એમ કે બસો એમ.
રેડી ને?
હા ભાઈ, પાંચસો ની દઈ દે, બસો ની લઈ લે પછી. રેવા દે. હા ભાઈ, આ બા હવે રાખ સાતસો સાતસો પાક પાડી લેજે.
જો તો હજી મોટું છે, કેમ કરશે?
એની કરતા પેલા પાંચસો દીધા હોત તો એટલે
હા, બધાને કહેતી જાવ કે કા
ઓલું દીવાલો એનું ધ્યાન રાખજો, વાળે નહીં. હા,
નહીં, દુખડા નહીં લેવા, કોઈ ધ્યાન રાખવાનું.
આ મારી
પાછા લઈ લીધા.
હવે જો આમાં રાંદલમાંની બધી પૂજા થઈ ગઈ નહીં ને હવે આપણે ક્યાં જઈએ છીએ?
હા, હવે આપણે જઈ રાંદલમાં ભવાતા સેન્ટર.
કેમ કે રાંદલ, હા,
ઈ ગામમાં રહે છે અને આપણે વાડી છે, એટલે હવે અમે એને ઘેરે જઈ છે.
કેમ કે રાંદલમાંની બધી પૂજા થઈ ગઈ એટલે પછી જે રાંદલમાંના ભવા હોય એને આપણે સાઈનલો કરવા જવાનું હોય એવું હોય કે એને આમંત્રણ દેવા. એટલે હવે અમે ગામમાં જઈએ, કેમ કે અમે વાડીએ રહી, એટલે હવે જઈએ છીએ અમે ગામમાં.
તો જો આપણે ગામમાં જઈને ભવાતાને સાંડલો કરી, તે હવે હાલો આપણે ગોણિયું સાંડલા કરી આવી.
એમ એકલા એકલા નહીં જાવ. ભલે નહીં રે.
આ બાજુ ઘડીક વહી આવો મૈયા.
જરી.
હાથ પકડીને એને ઓલું કરે.
એમ કે મારે બે ડાયો છે બિચારો ને તાણી
એને હાથે થોડું બિચારે. બે બે હાથ પકડવા.
બે હાથ બોલ.
હા, બે બસ જો એમ બરોબર. હા. એમ નહીં, એમ નહીં. ના, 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 આઈ તો એ પાછી એ એક, બે, ત્રણ,
પેલા આન પર મારે ત્રણ,
હળુ
ચાર,
પાંચ. બિચારી આખી ભૂત લાવી કરી.
હાથ.
બસ પૂરી.
બસ પૂરી. હાલો, તમારો વારો પૂરો.
હા, બે બે લે.
મારે બે.
હા, બગાડ તો તારે.
મોઢું આખું બગાડી નાખજો હો.
એ બહાર જઈને ધોઈ આવવાનું.
કે ગાલે
પેલા જમણા ગાલે.
હા.
હા.
થોડીક વધારે મારજો.
બે, ત્રણ, ચાર,
ત્રણ, ચાર.
પાંચ, છ,
ઉપર ઉપર બે
તો અત્યારે ભાગી ગયા ત્રણ ને અત્યારે હંધાઈ તો મહેમાન બેમાન જમાડીને હવે અમારો એટલાનો વારો આવ્યો. આ હંધું જો એનું કામકાજ હતું. શું હતું?
શ્રીમત.
બે શબ્દો કે કહો.
મને આજ લાફા મારવાની મજા આવી.
હા, મેં તો એના ગાલ હોદવા જ દીધા.
એવું છે. જો આમાં સચિનભાઈ છે કે નહીં, યુટ્યુબમાં બુહટીઓ બને, બુહટીઓ બનેલો હતો, એવું હતું ને?
હા.
એને શું કીધું તને?
એને મને ધોલું મારી, મેં એને ધોલું મારી.
હા હા, ધોલે ધોલું તો ધોલે ધોલે આવ્યા છે ને.
હા, તો જો આ
તો તી તી તારો ગાલ લાલ લાગે.
હા, જો, એને ગાલ લે, મેં એટલું બધું ને માર્યું, એને મને કેટલું માર્યું.
તું ઈ જ લાગ્યું.
તો જો આજ આપણું કામ હતું એ પૂરું થઈ ગયું ને મહેમાન બધા વૈયા જશે. હવે તો ઘરના રહેશે.
હજી કથા બાકી છે.
હા, કથા બાકી છે એટલે ઘરના છે, મમ્મીના ઘરના થોડાક છે.
સાવાને કારણે તે પણ તે સિપાહીઓને હુકમ આપે છે કે આ સસુરણેજ મહારાજને બધું ધનદાન હરણ કરી તેમને બંદીખાને લઈ જા. ત્યારે સસુરણ પોતે દુઃખ અર્પણ કરે છે ને શોક અર્પણ કરે છે. આ પ્રમાણે સસુરણેજ મહારાજ બંદીખાને જવાને કારણે ઘણા
ઓમ જય કાના કાળા નંદ યશોદા.
અરે વાહ, હું આ તો શૂટિંગ ઉતરે દાદા અહીંયા
કંકોતરી તળવા શરમ પલાવી દો.
<laughs>
કમર કમર વાલણા
એમ
કમર કમર વાલો.
પછી કડ્યા.
પછી
આમ આમાં કે મને ના આવડે.
તો અત્યારે ફૂલે ફૂલ સત્સંગ ચાલુ છે. જોવો તમે, શું કેવું છે તમારે? મોજે મોજ, ફૂલે ફૂલ આમ કાનુડો રાધા. હે અમારે તો ભાઈને ટાઈટ લાગી હતી. આવડા જો આમ કેમ ભારે સત્સંગ લે. આ કાનો કાનો છે કે રાવણ દેવ? તમારે નાનો એવો કાનો છે, મસ્તીનો કાનો છે, ઓરિજિનલ કાનો.
તો જો આપણે મંડળ માટે મસ્તીની ચા બનાવી નાખી, કેમ કે જો ઈવડા ઈ હંધાય કાનો હંધાય મીડા રાસ લેવા શિવજીનો વરઘોડો. આપણે તો મસ્ત મજાની ચા બા બનાવી નાખી, હવે પીવરાવી દઈએ એને. જો આને ઉપવાસ છે ને આને તો અત્યારે ભૂખ લાગી ગઈ. અત્યારે કેટલા વાગી જા? આ રબે કેટલી લે?
હા,
હા લે,
વાગી જાય છે, એક વાગવા આવ્યો છે.
એક વાગે તો આને ભૂખ લાગી ગઈ, હવે સાનો નાસ્તો કરે. કેમ મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ,
હે
ફૂલ મજા આવી ગઈ. માતાજી દયાથી અમારું કામ બધું મસ્તીનું થઈ ગયું અને બધું શાંતિથી થઈ ગયું. તો હાલ થોડુંક નાસ્તો કરી લો હવે.
જઈ નાસ્તો કરવા મળી. હાલો ચા પાણી આવી ગયા.
તો જો આજ મારું શ્રીમત હતું તે આજ આપણી ઘેરે સત્સંગ હતું, પછી રાંદલમાં તેડા થા, કથા હતી, બધું કામ એક દી માં હતું. આપણું બધું કામ થઈ ગયું છે. તો અત્યારે હજી સત્સંગ ચાલુ છે.
ના તારે ખાવાનું ચાલુ છે.
મારે થોડોક વૈષ્ણવ પોરો ખાધો હતી, હું નાસ્તો કરી લઉં.
વાહ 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 વાહ. તો જુઓ સત્સંગ બધું થઈ ગયું પૂરું. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા ખબર નહીં, અત્યારે વાગ્યા છે, અત્યારે કેટલા વાગ્યા? દોઢ વાગ્યો, એટલે કે એક ને છવ્વીસ મિનિટ છે રાતની. તો બધાને જય માતાજી, બાય બાય. આપણો વિડીયો ગમ્યો હોય તો જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો સત્સંગ પૂરું થઈ ગયું ને હવે જો છેલ્લે પ્રસાદી આવી ગઈ, પ્રસાદી લઈ લીધી આપણે ને સત્સંગને વિરામ આપી દીધો. જય માતાજી.
તામાં કેવો બાંધી લીધો નંદલાલાને, નંદના લાલાને મોરલી વાળાને.
હજી અમારે તો અમારે ફૂઈ છે કે નહીં? હજી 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 યુટ્યુબમાં હજી નથી થાય કઈ, બોલો.
કોણે હે ભલે તું તો.
ના ના ઉતારતા ને, લાઈટ કરું એમ.